PhD એડમીશન 2025-26, ગુજરાત યુનિવર્સિટી. લાયકાત અનુસ્નાતક, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, મેડિકલ વગેરે અનુસ્નાતક વિદ્યાર્થીઓ માટે ગુજરાત યુનિવર્સિટીમાં Ph.D. 2025-26 માટેની સૂચના બહાર પાડવામાં આવી છે. અરજી કરવાની છેલ્લી તારીખ 27/7/2025 છે. સમગ્ર અરજી પ્રોસેસ વિશેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. ગુજરાત યુનિવર્સિટી તેના દ્વારા Ph.D. એડમીશન 2025-26 માટે જાહેરાત બહાર પડી છે. આમાં Ph.D. માટેની પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વગેરે વિષય માટે આ જાહેરાત છે. આમાં કોણ અરજી કરી શકે છે, જરૂરી લાયકાત શું છે? તો આમાં જનરલ ઉમેદવાર છે જેઓ, તેમના માટેની લાયકાત જોઈએ. જનરલ ઉમેદવાર તેઓએ અનુસ્નાતકમાં 55% મેળવેલા હોવા જરૂરી છે. 55% ગ્રેસિંગ વગર હોવા જોઈએ, તો તેઓ આમાં અરજી કરી શકે છે. કેટેગરીના ઉમેદવારો SC, ST, OBC, non creamy layer, દિવ્યાંગ ઉમેદવાર, તો આ ઉમેદવારોએ અનુસ્નાતકમાં 50% મેળવેલા જરૂરી છે. આ 50% ગ્રેસિંગ વગર મેળવેલા હોવા જોઈએ. અનુસ્નાતક વિષયોની યાદી, જરૂરી પાત્રતા શું છે તેની યાદી અહીં દર્શાવેલી છે. જુદા જુદા વિષયો દર્શાવેલા છે અને જમણી બાજુ ક્વોલિફાઈંગ ડિગ્રી અને ક્વોલિફાઈંગ સબ્જેક્ટ આપેલો છે. તો અહીં સૌપ્રથમ સાયન્સના જુદા જુદા વિષયો છે, તેમાં જરૂરી ડિગ્રી અહીં દર્શાવેલી છે. આ પ્રમાણે ઉમેદવારે અરજી કરવાની રહેશે. ત્યાર પછી આર્ટ્સના વિષયો, તો આર્ટ્સના વિષયો અહીં દર્શાવેલા છે. જુદા જુદા વિષયો સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ઇતિહાસ વગેરે વિષયો છે. કોમર્સ, તેમાં મેનેજમેન્ટ, આ ઉપરાંત કોમર્સના અન્ય વિષયો, મેડિકલ, તેના જુદા જુદા વિષયો.
આમાં સમગ્ર પ્રોસેસ શું છે તે જોઈએ. તો અગત્યની બાબત છે, સમજીએ સમગ્ર પ્રોસેસ શું છે. તો આમાં સૌપ્રથમ સમર્થ પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ તેમાં લોગિન કરવાનું છે, એપ્લાય કરવાનું છે, ત્યારબાદ પ્રવેશ પરીક્ષા યોજવામાં આવશે, પ્રવેશ પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થશે અને ત્યારબાદ તેમાં જે ક્વોલિફાય થશે તેમને વાઇવા અથવા પ્રપોઝલ પ્રેઝન્ટેશન આપવાનું થશે અને છેલ્લે સિલેક્શન લિસ્ટ જાહેર થશે. તો આ રીતે સમગ્ર પ્રોસેસ રહેશે. મહત્ત્વની નોંધ, તારીખ 27/7/2025 સુધીમાં સમર્થ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, રૂપિયા 1000 ફી રહેશે. મહત્ત્વની નોંધ નંબર 2, તારીખ 29/7/2025 સુધીમાં ગુજરાત યુનિવર્સિટીના જે તે સંલગ્ન વિભાગમાં હાર્ડ કોપીમાં ડોક્યુમેન્ટ્સ મોકલવાના રહેશે. આમાં વિષયવાર ખાલી જગ્યાઓની વિગત તેના વિશે જોઈએ તો અહીં કોષ્ટક આપેલા છે, ફેકલ્ટી વાઇઝ ખાલી જગ્યાઓની વિગત. તો જુદા જુદા વિષયો અહીં આપેલા છે. જમણી બાજુ તેની ખાલી જગ્યાઓની વિગત દર્શાવેલી છે. આર્ટ્સના વિષયો છે જુદા જુદા, કોમર્સ તેમાં ખાલી જગ્યાઓની વિગત, એજ્યુકેશન, મેડિકલ. યુનિવર્સિટીની સૂચના મુજબ આ યાદીમાં ફેરફાર થવા પાત્ર છે. પ્રવેશ પરીક્ષાનું માળખું શું છે તે જોઈએ તો આમાં એમસીક્યુ પ્રકારનું પેપર રહેશે. કુલ 100 પ્રશ્નો, જેમાં 50 પ્રશ્નો, 1થી 50 પ્રશ્નો રિસર્ચ મેથોડોલોજીને લગતા રહેશે અને 51થી 100 બાકીના 50 પ્રશ્નો જે છે તે વિષય સંબંધિત પ્રશ્નો રહેશે. એથી ઈ 5 ઓપ્શન આપવામાં આવશે. આ પ્રવેશ પરીક્ષામાં ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ રાખવામાં આવેલા નથી. રિસર્ચ મેથોડોલોજીનું જે પેપર છે તેનું ભાષા માધ્યમ અંગ્રેજી તથા ગુજરાતી રહેશે. ભાષાના વિષય માટે આનુષંગિક પરીક્ષાનું ભાષા માધ્યમ જે તે ભાષા રહેશે.
પ્રવેશ પરીક્ષા તારીખ 12/8/2025ના રોજ સવારે 12થી 2 દરમિયાન ઓફલાઈન ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં યોજાશે. ભવનો બહારના વિષયોની પ્રવેશ પરીક્ષા KS School of Business Management, Gujarat યુનિવર્સિટીમાં યોજાશે. અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પ્રવેશ પરીક્ષા પાસ કર્યા બાદ આરડીસી અથવા આરએસી પહેલાં પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ એટલે કે પીઈસી મેળવીને જે તે વિષયના વિભાગમાં રજૂ કરવાનું રહેશે. વિદ્યાર્થીને પ્રશ્નપત્ર લઈ જવા દેવામાં આવશે નહીં. અરજી કરવા માટેની વેબસાઇટ કઈ છે? તો અહીં દર્શાવેલી વેબસાઇટ છે ગુજરાત યુનિવર્સિટી સમર્થ એજ્યુકેશન. આ પોર્ટલ છે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં જમણી બાજુ ન્યૂ રજિસ્ટ્રેશન, ત્યાંથી નવી અરજી કરી શકાય છે અને લોગિન, ત્યાંથી લોગિન કરી શકાય છે. તો ઉમેદવારે આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને લોગિન કરીને જરૂરી સ્ટેપ કરવાના રહેશે. આમાં મહત્ત્વની તારીખો, શિડ્યુલ કઈ રીતે છે તે જોઈએ તો અહીં મહત્ત્વની તારીખો દર્શાવવામાં આવેલી છે. આ વીડિયો દ્વારા Ph.D. એડમીશન ગુજરાત યુનિવર્સિટી તેની મહત્ત્વની જાણકારી પ્રાપ્ત થઈ હશે. આના સંબંધિત હેલ્પલાઇન, કોન્ટેક નંબર અને ઈમેલ આઈડી. આવી વધુ જાણકારી અને વીડિયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.